Botad એપીએમસીમાં બે દિવસ કપાસના વેચાણ બંધ રાખ્યા પછી આજે ત્રીજા દિવસે રાબેતા મુજબ કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઝઘડો થવાના વિરોધમાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન યોજાયું હતું, ત્યારે દસમી તારીખે વેપારીઓ દ્વારા નિર્ણય લઈ જણસની ખરીદીની કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. ત્યારે ખેડૂતોમાં એકંદરે નારાજગી તો ક્યાંક ઝઘડાના વિરોધનું સમર્થન પણ હતું, પરંતુ સમગ્ર બાબત અંગે એપીએમસી દ્વારા ગંભીરતાથી નિર્ણય લઈ વેપારી, દલાલ મંડળીઓ, ખેડૂત અગ્રણીઓની મિટિંગ યોજી દીપાવલી પર્વમાં ખેડૂતો ઉત્સાહભેર ઉજવણી કરી શકે તે માટે કપાસ વેચાણ અને રોકડા નાણાં મળી રહે તે માટે તાત્કાલિક બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ વેચાણની શરૂઆત કરાઈ છે. અગિયાર અને બારમી તારીખ એટલે કે બે દિવસ વેચાણ બંધ રહેવાના કારણે અનેક ખેડૂતો ગોંડલ, રાણપુર, બરવાળા, ગઢડા સહિતના વિસ્તારોમાં કપાસ લઈ જઈને વેચાણ કર્યું હતું. ત્યારે તાત્કાલિક ધોરણે ખેડૂતોના હિતમાં એપીએમસી દ્વારા નિર્ણય લઈ ખરીદ વેચાણ શરૂ કરી દેવામાં આવ્યું છે. સેક્રેટરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેડૂતોને કપાસ વેચાણ અંગે કોઈ જ વિવાદ નથી અને જો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એપીએમસી વિવાદનું સમાધાન લાવવા તૈયાર છે.
કેવો છે?
સારો માલ છે, ભાવે મને સાહેબ સારા મળ્યા છે. પછી જેવો કપા હોય એવો ભાવ મળે, બરોબર. ગઢડા હું શનિવારે ગયો હતો, આ કપા લઈને ગયો હતો, મારે ચૌદસો રૂપિયા આવ્યા હતા.
અને યાર્ડમાં જો ખેડૂતોને કોઈ તકલીફ પડે તો એમની રજૂઆત કરવાની અને તકલીફનું નિવારણ આપશે એવી ખાતરી પણ આપેલી છે.
હા, પણ એમાં સાહેબ એવું છે, જો કડદાનું હતું, બરોબર, ઠાઠે સાહેબ કપા સારો, હું ઓગણી વર્ષથી ટેમ્પો ચલાવું, બરોબર, ઠાઠે કપા સારો હોય, અંદર બીજો હોય, પછી હું એમાં વેપારી શું કરે, બરોબર.
યાર્ડની યાર્ડની કોઈ ભૂલ નથી.
એક યાર્ડની કોઈ એમાં ક્યાં સાહેબ ભૂલ છે યાર્ડની?
યાર્ડનો જે વહીવટ છે એ સંતોષકારક છે.
હા, સંતોષ જ છે ને, આવા ભાવ ના બીજે નથી મળતા.
તમારો કોઈ પ્રશ્ન હોય અને જો રજૂઆત કરો તો યાર્ડના સત્તાધીશો છે, ચેરમેન છે, સેક્રેટરી છે, નિરાકરણ લાવે છે?
હા હા, પણ નિરાકરણ કીધું છે, કડદા થાય તો એનું લાયસન્સ રદ કરવામાં આવશે સાહેબ. એમાં ક્યાં?
એ વાતથી એ વાત એ વાતથી સંતોષ
અરે લાવે છે, લાવે લાવે છે.
હા, સંતોષ છે ને સાહેબ.
છે?
ચેરમેને કીધું જ છે કે હવે કરદા પર રસ્તા બંધ થાય. પછી સાહેબ કપા ઠાઠે હારો, મારે બે અત્યારે એક પોટકું મેં નોખું કાઢ્યું, હાલ આપણે એને જોવા જાય, એ નવસો ભાવનો છે અને આ પંદરસો ને વીસ આવ્યા.
તો જેવો કપાસ હોય એવો ભાવ મળે.
હવે એવો ભાવ આવે આપણે નજર સામે છે ને સાહેબ, જોવો ને આપણે ક્યાં આમાં ખોટું છે, બરોબર ને?
ઓકે.
હા.
તો ખેડૂતોએ આ અંગે પ્રતિભાવો આપતા જણાવ્યું કે બોટાદ કોટન યાર્ડમાં આજ તેઓ કપાસ લાવી વેચાણ કર્યું છે, ત્યારે તેઓને યોગ્ય ભાવ મળ્યા છે અને હવે પછી જાહેરાત મુજબ ખેડૂતોને અન્યાય નહીં થાય અને પોષણક્ષમ ભાવ મળી રહેશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી. અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કપાસની હરાજી રાબેતા મુજબ ચાલુ કરાઈ છે.
એ તો સાહેબ હવે આમાં તો શું છે, બધાની જે જેની સોચ છે. આપણે માલ લાવી ઓણ કુદરતે બગાડ્યો છે માલ, બરોબર. એક હાથે વાળો કર્યો અને એક પંદરે વાળો કર્યો, જેને કોરા વીણાઈ ગયો એને પંદર આવે તો પછી આપણે તો
પડદો કોણ કરે છે? યાર્ડ કરે છે કે જીનના વેપારીઓ કરે છે?
વેપારી વેપારી તમે સાતસો વાળો કપા તમારે પંદરસો ખાલી કરવો હોય તો વેપારી કરે.
કોઈ નોંધ કરે, એ તો વ્યવહારની વાત છે ને, એમાં દેખીતી વાત છે ને, કોઈ વસ્તુ છે જ નહીં.
યાર્ડનો કોઈ ભૂમિકા નથી એમાં. છતાં જીનના વેપારી કે વેપારી દ્વારા જે કરદો કે કોઈ થતું હોય, કોઈ તકલીફ હોય તમને, તો તમે રજૂઆત કરો છો ખરા?
હા, એ તો સાહેબો આવીને કરવી તો સાહેબો આવીને ઊભા રહે છે, સંકુલો લાવી દે છે, પછી શું અમને તો આવી જાય છે એકોન દસ ટકા.
નિરાકરણ આવે છે તમારા પ્રશ્નનું? તો અત્યારે ખાતરી પણ આપવામાં આવેલી છે કે હવે કરદો નહીં થાય, લાયસન્સ પર રદ થશે.
હા,
આ વાતથી સંતોષ કેટલા છો?
બધા સંતોષ જ છે ને, તો જ લઈ માલ લઈને આજે આવ્યા હોય ને, તમે સમજો ને.
તો રાબેતા મુજબ હરાજી આજથી શરૂ છે.
હા, રાજેતા મુજબ હા કમ્પ્લેટ સમાચાર મળ્યા એટલે તરત માલ લઈને આવી ગયા ને.